નમસ્કાર, પર્દાફાશમાં સૌ મિત્રોનું સ્વાગત છે ને હું છું ભૂપેન્દ્રસિંહ રાઓલ. મિત્રો, આપણા હિન્દુઓમાં મરણ પાછળ થોડાક રિવાજો હોય છે. માનો કે કોઈના ઘરે મરણ થાય તો સૂતક લાગે, 1થી 13 દિવસનું સૂતક લાગે ને પછી 3 દિવસમાં કે 7 દિવસ કે 9 દિવસમાં એનું સૂતક ઉતારવાનું, સુવાળું ઉતારવાનું, બાલ દાઢી બધા ઉતારતા હોય, નાતા ધોતા હોય, સરાવાની વિધિ થતી હોય, શ્રાદ્ધ સરાવવાનું, પછી ગાયના પૂંછડે પાણી રેડવાના ને બારમું ને તેરમાની વિધિ હોય ને 12 દિવસ સરાવવાનું ચાલતું હોય ને એ બધી બધી વિધિઓ હોય છે. અને પછી ધીરે ધીરે શોક મૂકવાનો, ઉતારવાનો ને આવું બધું ચાલતું હોય છે. હવે આમાંથી તમે કશુંક ના કરો કે ના અપનાવો કે એને અમલમાં ના મૂકો કે એ રિવાજને પૂરો ના કરો તો શું થાય? ડાયાબિટીસ વધી જાય કે હાર્ટ એટેક આવે કે કેન્સર થઈ જાય કે સુગર વધી જાય કે બ્લડ પ્રેશર વધી જાય કે એવું કશુંક થાય ખરું? માનો કે 1થી 13 દિવસનું સૂતક લાગે એવું કહેતા હોય છે, સૂતક કાલ એમ. આ સૂતક કાલમાં અમુક કામ થાય, અમુક ના થાય. હવે આનું બધું કોણ નિર્ણય કોણ કરશે, શું થાય ને શું ના થાય? તો સારા કામો ના થાય ને એવી બધી વાતો કરતા હોય છે લોકો. અને નવરાત્રિ આવતી હોય કે કોઈના નજીકમાં લગ્ન આવતું હોય કે એવું હોય તો શું બધું વહેલું બી ઉતારી દેતા હોય છે બધું. તો મિત્રો, આ બધું ના કરો તો થાય શું? માનો કે તમે વધારે પડતું ખાઈ જાઓ તો વોમિટ થઈ જાય, એસિડિટી થઈ જાય અમુક ખાવાથી, અથવા તમે ખાનપાનના નિયમો ના સાચવો તો બીમારીઓ આવે. એવું બધું એ થાય તો બધાને થાય, સમજ્યા તમે? હા, માનો કે ભૌતિક શાસ્ત્રના નિયમો હોય છે, રસાયણશાસ્ત્રના નિયમો હોય છે, એવા શરીરશાસ્ત્રના નિયમો હોય છે. એ લાગે તો બધાને લાગે. માનો કે ભૌતિક શાસ્ત્રનો નિયમ ઇન્ડિયામાંય લાગે, અમેરિકામાંય લાગે, સરખો જ લાગે. તમે ઉપરથી પડો તો નીચે જ પડો, ઉપર નથી જતા રહેવાના કે ભાઈ ઇન્ડિયામાં હિન્દુ પડે તો નીચે પડે અને ક્રિશ્ચિયન પડે તો ઉપર હવામાં જાય, એવું તો હોતું નથી. એ તો સરખો જ, આંબાની ડાળ ઉપરથી કેરી પડે તો નીચે જ પડે, સફરજન નીચે પડે ને કેરી ઉપર જાય એવું તો બને નહીં. <laughs> તો આ સોલિડ નિયમો હોય છે. માનો કે એસિડ તમારે આ ઉપર પડે તો એ દાઝવાના છો તમે, અને કોઈ મુસલમાન ભાઈ ઉપર પડે તો એ દાઝવાનો છે, ક્રિશ્ચિયન ઉપર પડે તો એ દાઝવાનો છે. દાઝવાનો તો છે જ. માઇલ્ડ એસિડ હશે તો નહીં દાઝે, તો બધાય નહીં દાઝે, દાઝશે તો બધા દાઝશે. એટલે આ બધા સોલિડ નિયમો હોય છે.
એટલે મારું કહેવું છે, આ સૂતકના તૂતકના બધા નિયમો છે એ બધા સોલિડ તો છે નહીં, કેટલાય લોકો નથી પાળતા. ઇવન બીજા ધર્મોના તો નથી જ, એમના અલગ નિયમો હોય છે, એમના આપણે નથી પાળતા તો આપણને કશું નથી થતું, આપણા એ નથી પાળતા તો એમને કશું નથી થતું. આપણા હિન્દુ ધર્મ સનાતન સનાતન કરીને લોકો તનાતની કરતા હોય છે, પણ સનાતનમાં કેટલા હજારો ફાટા છે અને હજારો જાતના નિયમો બધે જ ચાલતા હોય છે. તો આ કોઈ સ્ટાન્ડર્ડ નિયમો તો છે નહીં કે ના પાળવાથી કંઈ આબ તૂટી પડે કે પૃથ્વી રસાળતાળ થઈ જાય. તો મિત્રો, આ બધા નિયમોનું કંઈ બહુ એટલું બધું કંઈ વજૂદ નથી હોતું. આ એક પરાપૂર્વથી ચાલ્યા આવતા નિયમો હોય છે. અમુક નિયમો વેસ્ટેડ ઇન્ટરેસ્ટ ધરાવતા લોકોએ કમાવા માટે બનાવેલા હોય છે. એટલે એનો મને આ બધું વાત કરવાનું મન એટલા માટે થયું કે મેં હમણાં 2-3 દિવસ ઉપર, 2 દિવસ ઉપર એક વિડીયો જોયા કેટલાક, એમાં જગદગુરુ શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ લગભગ કલાક સુધી ભાષણ ઠોક્યું અને મોરારી બાપુને સારા શબ્દોમાં બરાબર ભાંડ્યા એમણે, સારા શબ્દોમાં, વિવેકથી. અને એનું કારણ શું હતું કે મોરારી બાપુએ વારાણસીમાં કથા કરીને કાશી વિશ્વનાથના દર્શન કરી આવ્યા હશે ગમે તે. હવે એમ તો કથા કાયમ કરતા જ હોય છે અને દર્શન એ કરતા હોય, એનો કોઈ વાંધો ના હોય, પણ સૂતક હતું, સૂતક હતું ને લાગેલ, સૂતક કાલ એમને લાગેલો હતો અને એમણે કથા કરી એટલે વાંધો પડ્યો સનાતન ધર્મના. સનાતન ધર્મમાં જાત જાતના નિયમો છે, સંપ્રદાય સંપ્રદાય નિયમો જુદા જુદા છે, એનો વાંધો નથી પડતો. એટલે આમાં વાંધો પડ્યો. વાંધો એટલા માટે પડ્યો કે મોરારી બાપુના ધર્મપત્નીનું અવસાન થયું છે અને એના 3 જ દિવસ થયા હતા અને મોરારી બાપુએ કથા કરી કાશીમાં, વારાણસીમાં. એટલે સૂતકકાલમાં કથા કરી એટલે બહુ ખરાબ કામ કર્યું આ ટાઈપની. એમણે સારા શબ્દોમાં બરાબર કલાક સુધી ભાંડ્યા. ઇવન મોરારી બાપુને પાગલ શબ્દ પણ વાપરી દીધો એમના માટે. આમ કે અમને માન છે બધુંય, પણ ખબર નહીં. અને ઇવન રાવણ કર્મ સુધી શબ્દ પણ વાપર્યો કે રાવણ કર્મ કિયા હે, પાગલ હે કે ક્યા હે, સ્વચ્છંદી ના અંતે એવા બધા શબ્દો તો અલગથી વાપરે. એટલે રાવણ કર્મ કહી દીધું. મોરારી બાપુએ કથા કરીએ, રાવણનું કર્મ થઈ ગયું. એટલે મને બહુ હસવું આવતું હતું કે દરેકના નિયમો અલગ હોય છે, ત્યાં તો કોઈ કશું કરતું નહીં. હવે મોરારી બાપુએ પણ ક્યાંક આ વાદ વિવાદ થયો હશે તો જવાબ આપ્યો હશે કે ભાઈ, શાસ્ત્રો તો મારી જોડે છે ને એવું બધું કંઈ બોલ્યા હશે. તો આ શંકરાચાર્ય માગતા હતા કે ભાઈ, એમ કે મોરારી બાપુ કહ્યું હશે કે નિંબક સંપ્રદાયમાં, એમ કે એ નિંબક સંપ્રદાયના વૈષ્ણવ છે, તો એમાં એમ કે સમાધિ આપી દીધા પછી સૂતક બૂતક કંઈ લાગે નહીં. બધા સંપ્રદાયમાં, હું દરેક સંપ્રદાયમાં અલગ અલગ હોય છે. ક્યાંક અગ્નિ સંસ્કાર કરાવતા હોઈએ છે આપણા મૃતદેહને, ક્યાંક ભૂમિ સંસ્કાર કરતા હોય છે. એટલે મોરારી બાપુએ સમાધિ આપી, મતલબ ભૂમિ સંસ્કાર કર્યા પછી એમ કે અમારે કંઈ સૂતક ના લાગે એવું કંઈ કહ્યું હશે. અને મારી જોડે શાસ્ત્રો છે, જવાબ તો હું આપી શકું. ચૂપ રહેવું એ કંઈ એમ કે કાયરતા પણ નથી, હાર પણ નથી, જીત પણ નથી. ચૂપ રહેવું એટલે રિસાઈ જવું એવું પણ નથી. મોરારી બાપુ એમની કાવ્યાત્મક ભાષામાં બોલતા હતા. એટલે પેલા કે ભાઈ, તમે નિંબક સંપ્રદાયના વૈષ્ણવ છો તો આગમ એમના જે શાસ્ત્રો હોય એ આપો, શાસ્ત્રો તો અમે જાણીએ છીએ. એમ વાદ વિવાદ ચાલ્યો હશે. ઇવન એક વિડીયો મેં એવો જોયો કે સરઘસ નીકળેલું, એમાં મોરારી બાપુનું પ્રતિકાત્મક પૂતળું એ બાળ્યું એ લોકોએ. ઠીક છે આ બધું, પણ મારું એ કહેવું છે કે આ બધા કોઈ સોલિડ નિયમ નથી. કેટલાય લોકો આ બધા નિયમો પાળતા નથી. હવે જમાનો બદલાય એમ નિયમો બદલાતા હોય છે. પહેલાંના જમાનામાં મને યાદ છે કે રોવા કૂટવાના અને વાળ ખેંચવાના લેડીઝના ને તમે જુઓ છાતીઓ કૂટવાના અને બધા બહુ રિવાજો હતા. તો એ રિવાજો સોલિડ ગણતા હતા, પણ ધીરે ધીરે રિવાજો ઓછા થઈ ગયા. હવે કાણ મોકાણ રોવા કૂટવાનું બંધ થઈ ગયું છે. ખાલી બેસણામાં બધા શાંતિથી આવીને બેસીને જતા રહે છે. તે બહુ સારું છે ને, નો ડાઉટ. કોઈનું ઘરે મરણ થાય એટલે દુઃખ લાગતું હોય છે, એના ઘરે મરણ થયું હોય એના વૃદ્ધ લોકો ઉંમર થઈને મર્યા હોય તો દુઃખ થોડુંક ઓછું બી લાગે, કારણ કે પ્રિપેર્ડ હઈએ આપણે, અગાઉથી તૈયાર હઈએ કે હવે ઉંમર થઈ છે એટલે આ જવાના જ છે. એટલે અગાઉથી તમે રેડી હો તો તમને થોડુંક દુઃખ ઓછું લાગે. પણ એકદમ યંગ અને ઓચિંતું કોઈ એને બહુ જ લાગણી, અટેચમેન્ટ હોય એવું કોઈ મરણ પામે ત્યારે બહુ જ દુઃખ લાગતું હોય છે. ઇવન ડિપ્રેશનમાં પણ સરી પડાતું હોય છે. તો એવા સમયે આ જે બધા મળવા આવે એવા બધા રિવાજો સારા છે, પણ રો કૂટ કૂટ કરીને બૂમાબૂમ ધમાલ કરવાથી કંઈ મજા નથી આવતી, પરંતુ બધા સગાવાલા મળવા આવે, બેસણું હોય ત્યારે બધા મળવા આવે, એમને મળવા આવે, તો એનાથી સાંત્વના મળતી હોય છે, સહારો મળતો હોય છે માનસિક, અને કેથાર્સિસ પણ થઈ જતું હોય એ વાતો કરીને. ઘણીવાર તો એકની એક વાત ચાલતી હોય, એક સગું આવે એટલે વાત ચાલે કે દાદા બીમાર હતા કે બા શું કે બાપુજી બીમાર હતા, શું હતું આમ તેમ, એટલે આખી સ્ટોરી ચાલે. નાના સવારે વહેલા ઉઠ્યા હતા, ચા પાણી કર્યા, બજારમાં ફરવા ગયા, મંદિરે ગયા, કેરીઓ લઈ આવ્યા, છોકરાને ખવડાવી, અને પછી એકદમ છાતીમાં દુખ્યું, દાખલ કર્યા અને 4 દિવસમાં પતી ગયા. એની એ સ્ટોરી પાછું બીજું કોઈ સગું આવે તો એની એ જ ચાલતી હોય, સેમ રિપીટેશન વારંવાર. એનાથી કેથાર્સિસ પણ થઈ જતું હોય, શોક પણ ઓછો થઈ જતો હોય. અને સમય તો બધા દુઃખોની દવા હોય છે, પણ ઘણા દુઃખ એવા હોય છે કે સમય પણ દવા કરી શકતો નથી, સમય પણ ખાલીપો એ પૂરી શકતો નથી, ઓછું નથી કરી શકતો, એવા પણ દુઃખો હોય છે. પણ ટૂંકમાં આ બધા સૂતકના એ બધા રિવાજો અમુક તો સમય બદલાઈ ગયો છે તો વ્યર્થ છે, એમાંથી બહાર આવવું જોઈએ. સમાજ, આ સંસાર છે એ સતત પરિવર્તનશીલ છે, તો સતત પરિવર્તનશીલ છે. એક નદીમાં તમે બીજો પગ પણ નથી મૂકી શકતા, કારણ કે બીજો પગ મૂકવા જાઓ કેટલુંય પાણી વહી ગયું હોય. તો એવા પરિવર્તનશીલ સંસારમાં તમે કૂવામાં દેડકાની જેમ બેસી રહો તો એનો તો કોઈ અર્થ નથી. ચાર શંકરાચાર્યો ચાર મઠ બનાવીને આદ્ય ગુરુ, આદિ ગુરુ શંકરાચાર્ય હિન્દુઓનો ઉદ્ધાર કરવા ચાર મઠ સ્થાપીને મૂક્યા, તો એ લોકો શું ઉદ્ધાર કર્યો આખી દુનિયા જાણે. એ એમના ચાર મઠોમાં ચાર કૂવા બનાવીને બેસી ગયા છે, એમાંથી કદી બહાર નીકળતા નથી. ફરતા હશે પણ એ જે એમાંથી બહાર નથી આ વૈચારિક રીતે. એ ચારેય જણા ભેગા થઈને બેસીને જમ્યા હોય એવાય મને તો યાદ નથી આવતું. કે મળતા હોય તો સારી વાત છે, આપણે ના નથી કહેતા, પણ એ ચારમાં સંપ છે કે નહીં એ જ ખબર નથી પડતી. હિન્દુ ધર્મના સર્વોચ્ચ વડા તરીકે હવે એમને કોઈ એટલું બધું માનપાન આપતું નથી. દરેકને સર્વોચ્ચ બનવું હોય છે, દરેકને જગતગુરુ બનવું હોય છે. બધા પોતાના જગતગુરુ ભગવાનની પદવીઓ લઈને બેસતા હોય છે, બધા પોતાનો અલગ ચોકો બનાવીને બેસી જતા હોય છે. સહજાનંદે પોતે અલગ ભગવાન બનીને બેઠા અને અલગ સંપ્રદાય સ્થાપ્યો, એ લોકો ક્યાં ગણે છે? ઇવન વૈષ્ણવ સંપ્રદાય પુષ્ટિ માર્ગે છે વલ્લભાચાર્યનો, એ લોકોએ ક્યાં શંકરાચાર્યોને માને છે? એમનું તો અલગ જ ચાલે છે.
એ બધું અલગ, રાધા રાણીની, યમુના રાણીને બધું, ગોકુલનાથ ને વિઠ્ઠલનાથ ને અલગ જ ચાલે છે. કોઈ પૂછતું નથી આ શંકરાચાર્યોને. હવે એટલી બધી એમની એ રહી નથી. ગમે એટલી એમણે બૂમો પાડી તો એ અયોધ્યાનું ઇનોગ્રેશન કરી નાખ્યું ને પ્રાણ પ્રતિષ્ઠા કરી નાખીને મોદીજી, નથી ગાંઠતા કોઈ. એટલે તમે આજે બહુ બધી બૂમો પાડો છો એનો કોઈ અર્થ જ નથી. અને આ બધા રિવાજો જેમ જેમ જૂના થતા જાય, એમ નવું આવતું જાય, એમ લોકોએ બદલાવવું પડે. એટલે મારું એક જ કહેવું છે કે સૂતકના નિયમો સ્ટાન્ડર્ડ જ હોત ભૌતિક શાસ્ત્રના નિયમોની જેમ તો બધાને સરખા જ લાગતા હોય, પણ બધાને સરખા તો લાગતા નથી. આ તો તમે જાતે બધા રિવાજો બનાવ્યા છે, જાતે જ તમારે બદલવાના છે. સૂતકકાલ લાગ્યો ના લાગ્યો, તમારે જાતે જ બધું એમાંથી નીકળી જવાનું છે. એ અહીં આવ્યા પછી તો અહીં તો કશું કોઈ યાદ નહીં રાખતું. ફ્યુનરલ પતી ગયું, વાર્તા પૂરી થઈ ગઈ. અને અમારા જેવા રેશનલો હોય છે જે, એ તો દેહના દાન કરી દે છે, એમને ક્યાં સૂતક ને બૂતક લાગે છે. પાછા એવું કહેતા હતા કે દંડી સ્વામી હોય ને બ્રહ્મચારી હોય એને બધું ના લાગે, બાકી લાગે. અને મોરારી બાપુ તો ગૃહસ્થાશ્રમી છે, સંતાન હોય છે, એમને કેમ ના લાગે? એટલે આવી બધી વાતો હતી. એટલે આમાં કંઈ બહુ કંઈ વિવાદનું કંઈ કારણ હતું નહીં. પણ જો કે આમે તો બધું સમી જવાનું જ છે, થોડા દિવસમાં ભલભલું સમી જાય છે. આ દેશમાં બહુ કંઈ રહેતું નથી. પણ મારું તો એક જ કહેવું છે કે આ બધા શરીરશાસ્ત્રના જે સ્ટાન્ડર્ડ નિયમ હોય છે એવું હોતું નથી. તમે સૂતક ના રાખો તો હાઈ બ્લડ પ્રેશર વધી જવાનું નથી, સુગર વધી જવાની નથી અને સફરજન નીચે જવાનું છે, ઉપર જવાનું નથી. એટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.